જામનગર અંદર પૂનમ માંડમ અને પરિમલ નથવાણી ના ઈશારે થાય અને પૂનમ માંડમ અને પરિમલ નથવાણી ગુંડા આમ તમે એના વિરુદ્ધ ગયા એટલે તમને સીધા લાલપુર ચોકડી યુ ભલી હાથ રસ્તેથી થી બસ આ એની ગુંડા આ એનું કામ બાકી નવે નવેલી નો સૌરાષ્ટ્ર નો સૌથી મોટો પુલ બને ગયું કાર ગુજરાત આપણે આપણા પાછા એપિસોડ જામનગર માં આવી જઈએ

બરોબર વાદી નું અપહરણ કર્યું અને અપહરણ થઈ ગયા પછી કેવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી આખી સમગ્ર ઘટના તમે આમાં સાંભળો

કોંગ્રેસ નું કામ કર્યું હોય કર્યું છે જે પટેલ છે બધા હું જિંદગી ગઈ તો તમે તમારી ક્યાં વ્યાજ مجھي کي کماشي ملي نه ائين جو منجهو پيستو کي هڪ ٻئي جو رينچو جو وائي ٿيو دلانگ ٿي جي نه تبير وڄه وائدو تو ان کي بندي ني امبارو ڏي ڪون نکو لڳتو ها پسي رات تڪ باٽي لئي گيا دو بندهي پاسو ڪون نکو لڳتو تو گادي وٽ تي وراجي پجي موهڻي دي واري ڇڏي گهڻي ها نيالهي جي ني نه جونه پٽه هور رڳي جو તો પૂર્ણ પૂનમ પૂનમ પણ અહિયાં રહી ને આવ્યું અને વેન્ટીભાઈ રાખતો જોડાશે કે લાલપુર નો સર્કો છે

और जो dia

આ બધી બાકીનો દેવો દેતો પડે અને આ કોન્ફરન્સ લે પરલનો માં એ લોકો જે રણદી કે વાઇફ પૈસા 34000 તો જાહેર થઈ ગયા મારી એમાં પરટી એને કોકડી નીડી પર એનો કોટલીયે ને મિત્ર એ હવે ભાઈ બને છે એને આ બદલ બરે બરે ઓખા કેપટન ગયા તો પર પર બટ બટ લે છે રાખવાનું આને કેવાય મિત્રો રાજનીતિ બરોબર આ ભાઈ એવું કે ભાઈ બટન તૈયાર રાખજો સવારે એટલે આપણે એને જવાબ આપી જવાબ આમ ના આપવાનો જામનગર પટેલિયા નરેશભાઈ પટેલ ખાસ સાંભળજો આ તમારા માટે ઓડિયો લાઈવ ઓછો તમારા માટે ખાસ તમારા માટે કે જ્યારે આ ચૂંટણી ની અંદર પટેલિયા ને ખુલ્લે આમ કેવાનું હતું કે ચૂંટણી જીતા એટલે અમે જોઈ લેશું એના રિઝલ્ટ તમે જોઈ લેજો કેટલા પટેલિયા નું ઉઠાઇ જામનગર ની અંદર ઉદ્યોગપતિ માં નામ લઈ લ્યો મારા નામ નથી બોલવા અત્યારે તમે ઉદ્યોગપતિ જોઈ લ્યો પછી ધામની લાઈન જોઈ લો બિલ્ડર એસોસિએશનની ની લાઈન જોઈ લ્યો પછી આપડે કોન્ટ્રાક્ટર ની લાઈન જોઈ લો તમારા કેટલા પટેલિયા ઉઠા તો તમે સમાજના આગેવાન તરીકે શું કહ્યું આ જોવાનું છે અને જામનગર ની અંદર પૂનમ માંડમ અને પરિમલ નથવાણીના ઈશારેમ વિધાનસભા તમામ સંસદીય ક્ષેત્રની ટિકિટ બધી રિલાયન્સ માંથી નક્કી થાય અને પૂનમ બેન માંડમ સાંસદ અને પરિમલ નથવા નથવાણી ની ગુંડા ગેંગ ખુલે આમ તમે એના વિરુદ્ધ ગયા એટલે તમને સીધા લાલપુર ચોકડી થી ભલે કે હાથ રસ્તેથી ભલ બસ આ એની ગું આ એનું કામ બાકી નવે આપણે કોઈ ને કઈ ચર્ચા કરવી જ નથી આપણે બરાબર એટલે આ ચર્ચા કરે આપણે મળીશું કે પાંચ કરોડ રૂપિયા ની જમીન કોને કોને પચાવી પડી બરોબર અને હું તમને કહી જ દઉં બરોબર એટલે તમને મજા આવે હા કામદાર કોલોની કામદાર કોલોની વાળી પાંચ વી પાચ પાંચ ના ના હા કામદાર કોલોની વાળી જમીન કોને પચાવી પાડી અને કોને એમાં પાંચ વર ની સજા થઈ હતી બરાબર આ જોવાનું માણસો હતા કે આવડિયા કોલોનીમાં અને વ્યવસ્થિત કાર્યક્રમો કરી એટલે ઓડિયો ક્લિપ હું કોઈ પુષ્ટિ કરતો જ નથી ભાઈ હા તમે સાંભળો તમને સારું લાગે તો શેર કરો જોઈ અને વિડીયો સ્ક્રોલ કરો જાય સરદાર